સામે હતા છેલ્લા બે દિવસથી કારેલી ગામના પંચાયત હસ્તક તળાવના પાણીમાં મહાકા મગર ને ફરતો જોવા મળ્યો હતો

આખી રાત જંગલ ખાતા એ પ્રયત્ન કર્યા પણ સફળતા ન મળતા બીજે દિવસે પણ સવારથી એમના પ્રયત્નો ચાલુ હતા એમની સાથે આજે માઠલી પકડવાની ટીમ પણ સાથે હતી જાળ રાખીને ખૂબ મહેનત પછી એમણે આ મગરનું રેસ્ક્યુ કર્યું છે પણ ખરેખર એક નદી અને સરોવરથી પણ દૂર અંતિયાર વિસ્તારમાં અમારું ગામ બહુ દૂર આવ્યું છે અને એની અંદર જો આવું મગર જેવું પ્રાણી આવ્યું હોય એ અમારા માટે પણ ચિંતાનો વિષય છે ને આવનારા સમયમાં ઇકોસિસ્ટમ જે ખોરવાય છે એ પણ વિચારવાની જરૂર છે લોકો એ આવા મગર ના મગર જેવા પ્રાણીઓ દીપડા જેવા પ્રાણીઓ પોતાનો વિસ્તાર છોડીને અંતર જગ્યાએ આવતા હોય તો એ એ માટે વિચાર માંગી લે એવી પરિસ્થિતિ છે નામ મારું નામ રાકેશભાઈ હસમુખભાઈ રાઠોડ ફોલપાટ તાલુકાના કારેલી ગામ ના સરપંચ છું કારેલી ગામ ને અળીને આવેલું તરાવ જેમાં ગઈ કાલના રોજ સવારના નવ દસ કલ વાગ્યાના સમયે મગર જોવામાં આવેલું હતું અને મગર જોઈ ગામના છોકરાઓ જેમને મગર જોયું એમને પછી અમને સરપંચ તરીકે અમને જાણ કરી કે આપણા તળાવની અંદર મગર જોવા મળ્યું છે એમ તો જેથી કરીને અમે ફોરેસ્ટર ડિપાર્ટમેન્ટને જાણ કરેલી ફોરેસ્ટર ડિપાર્ટમેન્ટ કાલે આવેલું હતું એમને કાલે પ્રયત્ન કરી રહ્યા પણ કાલે પકડાવવા પકડવામાં નહીં આવેલું ફરી આજે સવારે નવ કલાકે એ લોકો કારેલી તળાવ ઉપર આવ્યા અને ફોરેસ્ટર ડિપાર્ટમેન્ટ અને આપનો મચ્છી પકડવાની ટીમ એ લોકો બેની મહેનતથી આ મગડને આજે રેસ્ક્યુ કરવામાં આવેલું છે અને એ પકડીને એમને ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટને સોંપવામાં આવેલું છે અને અગાઉ એમને જે કંઈ પણ કાર્યવાહી કરવાની હોય એ ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટ એમના રીતના